લગ્ન પૂર્વે થેલેસેમિયા ટેસ્ટ કરાવો, આવનાર પેઢીને સ્વસ્થ બનાવો. માંડવીની ગોકુલ આર્ટ્સ કોલેજમાં યોજાયો thalassemia checkup camp. Rotary club અને રોટરી ચેરિટેબલ સોસાયટી દ્વારા કરાયું આયોજન. માંડવી રોટરી ક્લબ અને રોટરી ચેરિટેબલ સોસાયટી દ્વારા ગોકુલ આર્ટ્સ કોલેજમાં થેલેસેમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. માંડવીની ગોકુલ આર્ટ્સ કોલેજમાં માંડવી રોટરી ક્લબ અને રોટરી ચેરિટેબલ સોસાયટી દ્વારા USAના રહેવાસી શ્રી પ્રદીપભાઈ ભાઈલાલ શાહના આર્થિક સહયોગથી વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક થેલેસેમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પ્રારંભે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ધવલ આર પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત સર્વે મહેમાનોનું પુષ્પગુચ્છ અને ભગવદ્ ગીતાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન કરતા માંડવી રેડ ક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાએ થેલેસેમિયા ચેકઅપ કરાવવું શા માટે જરૂરી છે તેની વિગતો આપી હતી. માંડવી રોટરી ક્લબના પ્રમુખ અક્ષયભાઈ મહેતાએ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવતી સામાજિક પ્રવૃત્તિઓની છણાવટ કરી હતી. તેમજ થેલેસેમિયા વિશે ઊંડાણપૂર્વકની સમજ રેડ ક્રોસ સોસાયટી કચ્છના ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી મીરાબેન સાવલિયાએ સમજ આપી હતી. વિદ્યાર્થીઓને થેલેસેમિયા ચેકઅપ કરાવવું જરૂરી હોતા જણાવ્યું હતું કે લગ્નની કુંડળી મળાવવા પૂર્વે થેલેસેમિયા ચેકઅપ કરાવવું જરૂરી છે, જેથી આવનાર બાળકના જન્મ પૂર્વે જ તેને થેલેસેમિયાગ્રસ્ત બનતા અટકાવી શકાય છે. આ તકે પ્રોજેક્ટ ચેરમેન મૌલિકભાઈ ચાંદારાણા, પૂર્વ મામલતદાર વી.કે. સોલંકી, રોટેરિયન પ્રતિકભાઈ શાહ, રોટેરિયન ભારતીબેન વાળા, રોટેરિયન અમીશ સંઘવી, કોલેજના ડાયરેક્ટર શ્રી પ્રવીણભાઈ પોપટ, ત્રણ ટુકર વિવિધલક્ષી વિદ્યાલયના આચાર્ય શ્રી કૌશિકભાઈ ગોકુલ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી અરવિંદભાઈ કે વેદ, ટ્રસ્ટી ભાવનાબેન કે ગોકુલ ગાંધી, યુપીએના ડાયરેક્ટર ઓફ ફાઇનાન્સ શ્રી અરુણભાઈ આશરે શુભેચ્છાઓ પાઠવી હતી. આ થેલેસેમિયા કેમ્પનો લાભ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લીધો હતો. વ્યવસ્થા પ્રદર્શન રાજગોર અલ્કિશા ચાકીએ સંભાળી હતી. કોલેજ પરિવારે પણ આ સુંદર પ્રવૃત્તિ બદલ સંસ્થાનો આભાર માન્યો હતો. આભાર વિધિ રોટરી ક્લબના આસિસ્ટન્ટ ગવર્નર અને પ્રોજેક્ટ ચેરમેન દર્શનાબેન શાહે કરી હતી. સંચાલન કાર્તિક અંતાણીએ કર્યું હતું.
Myself, Rotarian Akshay Mehta, President, Rotary Club of Mandvi Kutch. આજરોજ રોટરી ક્લબ માંડવી અને રેડક્રોસ સોસાયટી તરફથી થેલેસેમિયા કેમ્પનું આયોજન વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું છે. રોટરી હંમેશા આરોગ્ય માટે જુદા જુદા પ્રકારના પ્રકલ્પ હાથ ધરે છે. એના સંદર્ભમાં આજે આ થેલેસેમિયા કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં વિદ્યાર્થીઓ છે ખાસ 18 વર્ષ ઉપરના, એનું પરીક્ષણ કરવામાં આવશે અને ભવિષ્યમાં એ લોકોને કોઈ પ્રોબ્લેમ ન થાય, ઇસ્યુ થાય એના સંદર્ભમાં આ છે. થેલેસીમિયા માઇનર અને મેજર એ ખાસ જોવું પડે છે. બે કન્યા અને વર બે થેલેસેમિયા માઇનર હોય તો એને મેજર સંતાન જન્મી શકવાની શક્યતા છે. એટલે આજના સમયની આ ખાસ જરૂરિયાત છે કે લગ્નની કુંડલી મેળવવા પહેલાં થેલેસેમિયાનું ટેસ્ટ કરાવવું જરૂરી છે. જેના સંદર્ભમાં યુવા વર્ગના ટેસ્ટનો આ પ્રકલ્પ અમે હાથ ધર્યો છે. અમને રેડ ક્રોસનો સહાય મળી છે. આ કોલેજ સ્ટાફ અને ટ્રસ્ટીગણ તરફથી પણ અમને ખૂબ સહકાર મળેલ છે. તે બદલ અમે પણ એમના આભારી છીએ.
Myself, Rotarian Darshana Shah, Assistant Governor, Zone 17, District 3055. સમગ્ર ડિસ્ટ્રિક્ટ rotary week ઉજવી રહી છે ત્યારે રોટરી ક્લબ માંડવી એ થેલેસેમિયા કેમ્પનું આયોજન કરેલું છે, જેની અંદર અવેરનેસ લેક્ચર અને થેલેસેમિયાના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અમે લોકોએ ગઈકાલે એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અને આજે શ્રી ગોકુલ આર્ટ્સ કોલેજમાં આયોજન કર્યું છે, જેની અંદર લગભગ 500થી વધારે સ્ટુડન્ટોએ અવેરનેસ લેક્ચરનો લાભ લીધો છે અને 250 જેટલા ટેસ્ટ વિનામૂલ્યે કરવામાં આવ્યા છે. અમને દાતા પરિવાર શ્રી પ્રદીપભાઈ ભાઈલાલ શાહ તરફથી આર્થિક યોગદાન મળ્યું છે અને જેને કારણે અમે 250 વિદ્યાર્થીઓનો ટેસ્ટ ફ્રી ઓફ નિઃશુલ્ક ટેસ્ટ કરવામાં આવ્યું છે. આ અંગે જે ટેસ્ટ કર્યું છે એના રિપોર્ટ આવેથી અમે લોકો કાઉન્સિલિંગ પણ કરવાના છીએ અને આ સમગ્ર કેમ્પ માટે અમને ભુજના રેડક્રોસ સોસાયટીના નેહાબેન તેમજ તેના સમગ્ર સ્ટાફનો ખૂબ સારો સહયોગ મળ્યો છે અને બંને કોલેજોના ટ્રસ્ટીગણો, આચાર્ય વગેરેનો સહયોગ મળ્યો છે, જે બદલ અમે એમનો આભાર માનીએ છીએ. મારી જોડે પ્રોજેક્ટ ચેરમેન તરીકે હું માયસેલ્ફ દર્શના શાહ તથા મૌલિક ચંદારાણા રહ્યા છીએ અને આ બધાનો અમે સમગ્ર ટ્રસ્ટીગણો તેમજ ટીચર્સ અને વિદ્યાર્થીનોનો આભાર માનીએ છીએ. Thank you.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.